નમસ્કાર મિત્રો, જ્યારે આપણે કોઈ મૃત શરીરને જોઈએ છીએ, કોઈ એવા ઇન્સાનને જેને આપણે કાલ સુધી જાણતા હતા, જે કાલ સુધી આપણી સાથે હસી રહ્યો હતો, વાત કરી રહ્યો હતો, અને આજે તે એક સફેદ કફનમાં લપેટાયેલો બિલકુલ શાંત પડ્યો છે, એ દ્રશ્યમાં એક ચીઝ એવી હોય છે જે આપણું ધ્યાન પોતાની તરફ ખેંચે છે. એક બહુ જ નાની ચીઝ, પરંતુ બહુ અજીબ. આપણે જોઈએ છીએ કે એ મૃત શરીરના નાકના બંને છિદ્રોમાં અને કાનમાં સફેદ રૂ ઠાંસેલું હોય છે. બાળપણથી આપણે આ જોતા આવી રહ્યા છીએ. આપણા વડીલો કહે છે કે આ રસ્મ છે, આ જરૂરી છે. આપણે ચૂપચાપ માની લઈએ છીએ, આપણે સવાલ નથી કરતા. એ દુઃખના માહોલમાં સવાલ કરવાની હિંમત પણ કોનામાં હોય છે? આપણને લાગે છે કે કદાચ આ કોઈ મેડિકલ પ્રક્રિયા હશે અથવા કદાચ આ શરીરને સાફ રાખવાની કોઈ રીત હશે. પરંતુ શું તમે ક્યારે એ સન્નાટામાં એ સફેદ રૂની પાછળ છુપાયેલા ઊંડા, કાળા અને ખોફનાક સત્યને જાણવાની કોશિશ કરી છે? શું આ ફક્ત સફાઈ માટે છે કે પછી એ રૂનું કામ એક એવા દરવાજાને બંધ કરવાનું છે જેને જો ખુલ્લો છોડી દેવામાં આવ્યો તો મરવાવાળાની આત્મા ક્યારેય મુક્ત નહીં થઈ શકે? અથવા તેનાથી પણ ખરાબ, શું એ ખુલ્લા દરવાજાથી કોઈ બીજી, કોઈ બહારની અને ભયાનક શક્તિ એ ખાલી શરીરમાં પ્રવેશ કરી શકે છે? ગરુડ પુરાણ અને આપણા પ્રાચીન તંત્રશાસ્ત્ર આ નાની એવી રૂ વિશે જે ખુલાસા કરે છે તે કોઈ પણ ઇન્સાનના રૂવાડા ઊભા કરવા માટે કાફી છે. આજના આ વિડીયોમાં આપણે વિજ્ઞાન અને અધ્યાત્મ બંનેના નજરિયાથી આ રહસ્યને ડીકોડ કરીશું. આજે આપણે જાણીશું કે આખરે મર્યા પછી તરત જ શરીરના છિદ્રોને લોક કરવા કેમ જરૂરી હોય છે, જો કોઈ શવના નાક કાનમાં રૂ નાખવામાં ન આવી તો તેની સાથે શું અનહોની થઈ શકે છે અને તેની પાછળ તે કયું ગુપ્ત વિજ્ઞાન છે જેને આપણા પૂર્વજો હજારો વર્ષ પહેલા સમજી ચૂક્યા હતા. ગરસીની પેટી બાંધી લો, કારણ કે આ જાણકારી તમને કોઈ સ્કૂલ કે કોલેજની કિતાબમાં નહીં મળે. આ જ્ઞાન શમશાનની રાખ અને જૂના ગ્રંથોના પાનાઓમાં દબાયેલું છે, જેને આજે આપણે તમારી સામે રાખવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા વાત કરીએ એ પાસાની જેને આપણે આપણી નરી આંખે જોઈ શકીએ છીએ, એટલે કે વિજ્ઞાન અને જીવવિજ્ઞાન. જ્યારે એક ઇન્સાનનું મોત થાય છે તો આપણને લાગે છે કે બધું ખત્મ થઈ ગયું, દિલ ધબકવાનું બંધ થઈ ગયું, દિમાગે કામ કરવાનું બંધ કરી દીધું. પરંતુ શરીરની અંદર એક બહુ મોટી ઉથલપાથલ શરૂ થઈ જાય છે. મોત એક ઘટના નહીં, પરંતુ એક પ્રક્રિયા છે. જેવા જ પ્રાણ શરીરમાંથી નીકળે છે, શરીરનું રક્ષાતંત્ર એટલે કે ઇમ્યુન સિસ્ટમ પૂરી રીતે ફેલ થઈ જાય છે. આપણા શરીરની અંદર અબજો કીટાણુ હોય છે જે જીવતા હોઈએ ત્યારે આપણા દોસ્ત હોય છે, ખાવાનું પચાવવામાં મદદ કરે છે. પરંતુ મોત પછી એ જ કીટાણુ ગદ્દાર બની જાય છે. તે શરીરને અંદરથી ખાવાનું શરૂ કરી દે છે. તેને ડીકમ્પોઝિશન કે અપઘટન કહે છે. અને આ પ્રક્રિયામાં શરીરની અંદર જાત જાતના ઝેરી ગેસ બનવા લાગે છે. મિથેન અને હાઇડ્રોજન સલ્ફાઇડ જેવા ગેસ શરીરના અંગોને ફુલાવવા લાગે છે.
જીવતા ઇન્સાનના શરીરમાં માંસપેશીઓ હોય છે, જે દરેક દરવાજાને કંટ્રોલ કરે છે. આપણી નાક, આપણા કાન, આપણું મલમૂત્ર માર્ગ, બધું જ માંસપેશીઓના નિયંત્રણમાં હોય છે.
આપણે જ્યારે ઈચ્છીએ શ્વાસ રોકી શકીએ છીએ, જ્યારે ઈચ્છીએ મોઢું બંધ કરી શકીએ છીએ, પરંતુ મર્યા પછી એક અવસ્થા આવે છે જેને પ્રાઇમરી રિલેક્સેશન કહે છે. બધી માંસપેશીઓ ઢીલી પડી જાય છે, શરીરનું નિયંત્રણ ખતમ થઈ જાય છે, બધા વાલ્વ ખુલી જાય છે. હવે જરા વિચારો, અંદર ગેસ બની રહ્યો છે, દબાણ વધી રહ્યું છે અને બહારના દરવાજા ખુલ્લા છે તો શું થશે? શરીરની અંદર મોજૂદ તરલ પદાર્થ, જેને મેડિકલ ભાષામાં પર્જ ફ્લુઇડ કહે છે, તે બહાર નીકળવાની કોશિશ કરશે. આ કોઈ સાધારણ પાણી નથી હોતું. આ સડેલા લોહી, પિત્ત, આંતરડાના રસ અને ગળેલા અંગોનું એક બદબૂદાર મિશ્રણ હોય છે. જો નાક અને કાન ખુલ્લા રહી ગયા તો આ ડરામણું અને બદબૂદાર દ્રવ્ય ત્યાંથી રીસવા લાગશે. ગુરુત્વાકર્ષણને કારણે જો શવ સૂતેલું છે તો પેટ અને ફેફસાનું પાણી ઉપરની તરફ આવે છે અને નાક કે મોઢાથી બહાર પડી શકે છે. જરા કલ્પના કરો એ દ્રશ્યની. એક પરિવાર પોતાના પ્રિયજનના અંતિમ દર્શન કરી રહ્યો છે. તેઓ તેનો ચહેરો યાદ રાખવા માંગે છે, તેઓ તેને ચૂમવા માંગે છે, પરંતુ જો એ ચહેરા પરથી નાકમાંથી લોહી અને પરુ વહી રહ્યું હોય તો એ પરિવાર માટે કેટલો ઊંડો સદમો હશે. તેઓ જિંદગીભર એ ડરામણા ચહેરાને ભૂલી નહીં શકે. તેમની યાદોમાં એ વ્યક્તિની સૌમ્ય તસવીરની જગ્યાએ આ ભયાનક તસવીર છપાઈ જશે. તેથી વિજ્ઞાન કહે છે કે રૂ એક ડાટા કે પ્લગનું કામ કરે છે. તે એ રિસાવને રોકે છે. તે સુનિશ્ચિત કરે છે કે અંતિમ યાત્રા દરમિયાન શરીરની ગરિમા જળવાઈ રહે, ચહેરો શાંત અને સાફ દેખાય. આ એક પ્રકારનું ફિઝિકલ બેરિયર છે જે અંદરની ગંદકીને અંદર જ રોકે છે. પરંતુ દોસ્તો, વિજ્ઞાનની વાત અહીં ખતમ નથી થતી. એક બીજો ખતરો છે જે બહારથી આવે છે અને આ ખતરો બહુ જ ઘૃણાસ્પદ છે. જેવા જ જીવન ખતમ થાય છે, શરીરમાંથી એક વિશેષ પ્રકારની ગંધ નીકળે છે. આપણે ઇન્સાન કદાચ તેને તરત અનુભવી ન શકીએ, કારણ કે આપણી સૂંઘવાની શક્તિ સીમિત છે, પરંતુ પ્રકૃતિના સફાઈ કર્મચારી એટલે કે માખીઓ અને કીડા તેને માઇલો દૂરથી સૂંઘી લે છે. ખાસ કરીને એક માખી હોય છે જેને બ્લો ફ્લાય કહે છે. તે મોતની ગંધને સૌથી પહેલા પકડે છે. આ કીડા કોઈ ખાલી ઘરની શોધમાં હોય છે જ્યાં તે પોતાના ઈંડા આપી શકે, અને એક મૃત શરીર તેમના માટે સૌથી સુરક્ષિત અને પૌષ્ટિક જગ્યા હોય છે. નાક અને કાનના છિદ્રો તેમના માટે સીધા પ્રવેશદ્વાર છે. ત્યાં અંધારું છે, નમી છે અને સીધો રસ્તો શરીરની અંદર સુધી જાય છે. જો આ છિદ્રોને બંધ કરવામાં ન આવ્યા તો મોતના થોડી જ મિનિટો કે કલાકો પછી સેંકડો માખીઓ ત્યાં ઘૂસી શકે છે અને ઈંડા આપી શકે છે. અને તમે કલ્પના પણ નથી કરી શકતા કે આ કેટલી તેજીથી થાય છે.
થોડા જ કલાકોમાં એ ઈંડા લાર્વા બની જાય છે અને બહારથી શાંત દેખાતું શરીર અંદરથી કીડાઓનું ઘર બની જાય છે. રૂ એ કીડાઓ માટે એક દિવાલ છે. તે શરીરની પવિત્રતાને બચાવી રાખવાની એક ભૌતિક રીત છે. તે એ શરીરને પ્રકૃતિના આ હુમલાવરોથી થોડા સમય માટે સુરક્ષિત રાખે છે, જ્યાં સુધી તેનું અંતિમ સંસ્કાર ન થઈ જાય. પરંતુ જેવું કે the arcane નોલેજના દરેક વિડીયોમાં અમે તમને જણાવીએ છીએ, આપણા પૂર્વજોના દરેક નિયમ પાછળ ફક્ત વિજ્ઞાન નથી હોતું. વિજ્ઞાન તો બસ ઉપરનું પડ છે. અસલી રહસ્ય તો તેની નીચે અધ્યાત્મ અને ઊર્જા વિજ્ઞાનની ઊંડાણમાં છુપાયેલું હોય છે. ગરુડ પુરાણ, જે મૃત્યુ પછીની દુનિયાનો ગૂગલ મેપ છે, તે આપણને એક બિલકુલ અલગ જ કહાણી કહે છે.
એક એવી કહાની જે આત્મા, ઊર્જા અને બ્રહ્માંડીય યાત્રા સાથે જોડાયેલી છે. ગરુડ પુરાણ અનુસાર માનવ શરીર કોઈ માંસનો લોથો નથી. આ એક મંદિર છે, એક નગર છે અને આ નગરમાં નવ દરવાજા છે. જી હા, નવ મુખ્ય દ્વાર. શાસ્ત્રોમાં તેને નવદ્વારપુરી કહેવામાં આવ્યું છે. આ નવદ્વાર છે બે આંખો, બે કાન, બે નાકના છિદ્રો, એક મોઢું અને બે નીચેના રસ્તા, એટલે કે મલ અને મૂત્રમાર્ગ. જ્યાં સુધી આપણે જીવતા છીએ, પ્રાણ ઊર્જા એટલે કે આપણી આત્મા આ જ દરવાજાઓથી દુનિયાના સંપર્કમાં રહે છે. આપણે આંખોથી જોઈએ છીએ, કાનથી સાંભળીએ છીએ, નાકથી શ્વાસ લઈએ છીએ, મોઢાથી બોલીએ છીએ. આ ઊર્જાનું આદાન પ્રદાન સતત ચાલતું રહે છે. પરંતુ જ્યારે મોતનો વખત આવે છે, જ્યારે ભાડાનું આ મકાન ખાલી કરવાનો સમય આવે છે, તો આત્માને આમાંથી જ કોઈ એક દરવાજાથી બહાર નીકળવાનું હોય છે. પરંતુ અહીં એક બહુ મોટો વળાંક છે. આત્મા કયા દરવાજાથી નીકળે છે તે નક્કી કરે છે કે તેની આગલી યાત્રા કેવી હશે, તેનો આગલો જન્મ કેવો હશે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જો આત્મા નીચેના દ્વારોથી નીકળે છે, એટલે કે મલમૂત્ર માર્ગથી, તો તે અધોગતિને પ્રાપ્ત થાય છે, એટલે કે તેને નરક કે નીચ યોનિઓમાં જવું પડે છે. આ એ લોકો સાથે થાય છે જે જીવનભર વાસના અને પાપમાં લિપ્ત રહ્યા. જો આત્મા મોઢાથી નીકળે છે તો તેનો મતલબ છે કે તેનો મોહ ખાવા પીવા કે બોલવામાં બહુ વધારે હતો. તેને પ્રેત યોની કે ભટકવાવાળી અવસ્થા મળી શકે છે. સૌથી શ્રેષ્ઠ નિકાસ, સૌથી ઉત્તમ એક્ઝિટ ગેટ કયો છે? તે છે દસમો દ્વાર, જે આ નવ દરવાજાથી અલગ છે. તેને બ્રહ્મરંધ્ર કહે છે. આ આપણા માથાના સૌથી ઉપરના હિસ્સામાં તાળવા ઉપર હોય છે. આ એ જગ્યા છે જ્યાં બાળપણમાં આપણું માથું નરમ હોય છે. યોગીઓ અને તપસ્વીઓના પ્રાણ હંમેશા આ જ બ્રહ્મરંધ્રને તોડીને નીકળે છે. તેને મોક્ષનો દ્વાર માનવામાં આવે છે. જે આત્મા અહીંથી નીકળે છે તે સીધી ઉચ્ચ લોકમાં જાય છે.
હવે તમે પૂછશો કે આનો રૂ સાથે શું સંબંધ છે? સંબંધ બહુ ઊંડો છે. મર્યા પછી શરીરની અંદર જે પ્રાણવાયુ બચ્યો હોય છે, જે સૂક્ષ્મ ઊર્જા બચી હોય છે, તે બહાર નીકળવા માટે ફકડે છે, તે રસ્તો શોધે છે. આપણી કોશિશ અને આપણા ધર્મનો ઉદ્દેશ્ય એ હોય છે કે એ ઊર્જા ખોટા રસ્તાઓથી ન નીકળે, તે નીચેના રસ્તાઓથી ન નીકળે, તે નાક કે કાનથી ન નીકળે, પરંતુ તે ઉપરની તરફ વધે અને બ્રહ્મરંધ્રને ધક્કો દે. એટલા માટે જેવું કોઈનું મોત થાય છે, સૌથી પહેલાં તેના મલમૂત્ર માર્ગને ધોઈને કપડાથી કસીને બંધ કરવામાં આવે છે. ત્યારબાદ નાક અને કાનમાં રૂ નાખવામાં આવે છે, મોઢાને બંધ કરી દેવામાં આવે છે. આ ફક્ત લીકેજ રોકવા માટે નથી, આ એક આધ્યાત્મિક ટ્રાફિક ડાયવર્ઝન છે. આપણે એ આસાન રસ્તાઓને બ્લોક કરી રહ્યા છીએ. આપણે એ દરવાજા પર તાળું મારી રહ્યા છીએ, જેથી જ્યારે બચેલી ખૂચેલી આત્મા કે પ્રાણવાયુ બહાર નીકળવાની કોશિશ કરે તો તેને નાક બંધ મળે, કાન બંધ મળે, મોઢું બંધ મળે અને તેની પાસે ફક્ત એક જ રસ્તો બચે, ઉપરનો રસ્તો, માથાનો રસ્તો. આ જ કારણ છે કે અંતિમ સંસ્કાર સમયે કપાલ ક્રિયા કરવામાં આવે છે, જેનો ઉલ્લેખ અમે પાછલા વિડીયોમાં કર્યો હતો. માથા પર દંડો મારીને આપણે એ છેલ્લો દરવાજો પણ ખોલી દઈએ છીએ, જેથી ફસાયેલી આત્મા ત્યાંથી મુક્ત થઈ શકે. તો નાક અને કાનની રૂ એ આત્માને સાચી દિશા બતાવવાનો, તેને મોક્ષની તરફ ધક્કો દેવાનો એક તંત્ર છે.
તે આત્માને ભ્રમિત થવાથી બચાવે છે. પરંતુ દોસ્તો, કહાની હજી પણ પૂરી નથી થઈ. હવે આપણે એ હિસ્સા તરફ વધીએ જે સૌથી વધારે ડરામણો અને રહસ્યમય છે, તંત્રશાસ્ત્ર અને બ્લેક મેજિકનો નજરિયો. તંત્ર વિજ્ઞાન કહે છે કે આ બ્રહ્માંડ ક્યારેય પણ ખાલીપાને પસંદ નથી કરતું. જ્યાં પણ ખાલી જગ્યા હોય છે, ત્યાં કોઈને કોઈ શક્તિ તેને ભરવા માટે દોડી પડે છે. એક મૃત શરીર શું છે? આ એક ખાલી ઘર છે, એક એવું પાત્ર છે જે ખાલી થઈ ચૂક્યું છે. તેનો માલિક તેને છોડીને જઈ ચૂક્યો છે, પરંતુ દરવાજા ખુલ્લા પડ્યા છે. શમશાન ઘાટ, મરઘટ અને ત્યાં સુધી કે એ ઓરડો જ્યાં શવ રાખ્યું છે, ત્યાં ફક્ત ઇન્સાનની દુનિયાના લોકો નથી હોતા. ત્યાં એક અદૃશ્ય દુનિયા પણ મોજૂદ હોય છે. હજારો અતૃપ્ત આત્માઓ, પિશાચ અને નકારાત્મક શક્તિઓ જે શરીરની શોધમાં ભટકી રહી છે. તેમને મુક્તિ નથી જોઈતી, તેમને ભોગ જોઈએ છે. તેમને એક માધ્યમ જોઈએ છે જેના દ્વારા તે ફરીથી ભૌતિક સુખ ભોગવી શકે. તેમને એક શરીર જોઈએ છે. એક તાજું મૃત શરીર તેમના માટે સોનાની ખાણ જેવું હોય છે, કારણ કે એ શરીરના બધા તંત્રો હજી પણ કામ કરી શકે છે, બસ તેમાં ડ્રાઈવર નથી. જો શરીરના દ્વાર ખુલ્લા છે, જો નાક ખુલ્લી છે, મોઢું ખુલ્લું છે, કાન ખુલ્લા છે, તો આ એ શક્તિઓ માટે એક ખુલ્લું નિમંત્રણ છે. આવો, આ ઘર ખાલી છે, આના પર કબજો કરી લો. તમે વિચારશો કે કબજો કરીને શું થશે? શરીર તો મરી ચૂક્યું છે.
તંત્ર કહે છે કે જો કોઈ બુરી શક્તિએ શવમાં પ્રવેશ કરી ગઈ તો તે શવ પિશાચ બની શકે છે, તે વેતાળ બની શકે છે. તમે ઘણી લોકકથાઓમાં સાંભળ્યું હશે કે લાશ બેઠી થઈ ગઈ કે લાશમાં હરકત થવા લાગી. વૈજ્ઞાનિકો તેને માંસપેશીઓનું ખેંચાણ કહી શકે છે, પરંતુ તાંત્રિકો તેને પરકાયા પ્રવેશ કહે છે. એક મૃત શરીર પર જો કોઈ ખોટી શક્તિનો કબજો થઈ જાય તો તે એ પરિવાર માટે વિનાશકારી હોઈ શકે છે. તે એ શરીરની બચેલી ઊર્જાનો ઇસ્તેમાલ કરીને જીવિત લોકોને નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે રૂ નાખવી એક તાંત્રિક સુરક્ષા કવચ છે. પ્રાચીન કાળમાં અને આજે પણ ઘણી જગ્યાઓ પર એ રૂને મંત્રોથી અભિમંત્રિત કરવામાં આવે છે. ક્યારેક એ રૂને પવિત્ર જળ કે ગંગાજળમાં પલાળીને નાખવામાં આવે છે. આ એક સીલ છે, એક લોક છે. આ ઘોષણા છે કે આ શરીર હવે ઉપયોગ માટે ઉપલબ્ધ નથી, આનો ઉપયોગ ખતમ થઈ ચૂક્યો છે. નાક અને કાન બંધ કરીને આપણે બહારની દુનિયા અને એ શરીરની વચ્ચેનો સંપર્ક પૂરી રીતે કાપી દઈએ છીએ. આપણે એ સુનિશ્ચિત કરીએ છીએ કે ના તો અંદરની ચીજ બહાર આવે અને ના તો બહારની કોઈ અજાણી ચીજ અંદર જાય. આ એક પ્રકારની આધ્યાત્મિક ઘેરાબંધી છે. એક બીજું બહુ જ રસપ્રદ પાસું છે જેને અવારનવાર નજરઅંદાજ કરવામાં આવે છે, સોના એટલે કે ગોલ્ડનું મહત્વ. તમે જોયું હશે કે ઘણા અમીર પરિવારોમાં કે જૂના રીત રિવાજોમાં નાક અને કાનમાં ફક્ત રૂ નહીં, પરંતુ સોનાના નાના ટુકડા કે મણકા પણ નાખવામાં આવે છે અને મોઢામાં તુલસીનું પાન અને ગંગાજળ નાખવામાં આવે છે. રૂની સાથે સોનું કેમ? શું આ અમીરી બતાવવા માટે છે? નહીં. અધ્યાત્મ અને જ્યોતિષ અનુસાર સોનું એક બહુ જ શુદ્ધ અને ઉચ્ચ ઊર્જાવાળી ધાતુ છે. તે ગુરુ ગ્રહ એટલે કે બૃહસ્પતિનું પ્રતીક છે. સોનું ક્યારેય કાટ નથી ખાતું, તે હંમેશા શુદ્ધ રહે છે. કહેવાય છે કે સોનામાં વાતાવરણને શુદ્ધ કરવાની તાકાત હોય છે. જ્યારે શરીરના છિદ્રોમાં સોનું રાખવામાં આવે છે તો તે એ દ્વારો પર એક પહેરેદારનું કામ કરે છે.
સોનું નકારાત્મક ઊર્જાને દૂર ભગાડે છે. જો કોઈ બુરી શક્તિ પ્રવેશ કરવાની કોશિશ કરે છે તો સોનાનું તેજ તેને રોકી દે છે. આ એક એન્ટીવાયરસની જેમ કામ કરે છે. આ ઉપરાંત તુલસીનું પાન ભગવાન વિષ્ણુને પ્રિય છે. ગરુડ પુરાણ કહે છે કે જે મુખમાં તુલસી હોય છે, યમદૂત તેને હાથ લગાડવાથી પણ ડરે છે. તુલસી અને ગંગાજળ શરીરને અંદરથી પવિત્ર કરે છે અને રૂ અને સોનું તેને બહારથી સુરક્ષિત કરે છે. એટલા માટે નાક અને કાનમાં તુલસી અને સોનું રાખવું એ આત્મા માટે એક વીઆઈપી પાસ જેવું હોય છે. તે યમરાજના દૂતોને સંકેત આપે છે કે આ વ્યક્તિ એક પવિત્ર આત્મા છે, આની રક્ષા કરવામાં આવવી જોઈએ. હવે જરા મનોવિજ્ઞાન એટલે કે સાયકોલોજીની વાત કરીએ. મોત પછીનું મનોવિજ્ઞાન. જે લોકો પાછળ છૂટી ગયા છે, જે પરિવારવાળા રડી રહ્યા છે, તેમના માટે આ દ્રશ્ય બહુ માયને રાખે છે. જ્યારે આપણે કોઈને અંતિમ વિદાય આપીએ છીએ તો આપણે ઈચ્છીએ છીએ કે તે સૂતેલા લાગે. આપણે ઈચ્છીએ છીએ કે તેમના ચહેરા પર શાંતિ હોય. ખુલ્લું મોઢું, ફાટેલી આંખો કે નાકમાંથી વહેતું દ્રવ્ય, આ દ્રશ્ય બહુ જ વિચલિત કરવાવાળું હોય છે. આ બાળકોને ડરાવી શકે છે, નબળા દિલવાળાને બીમાર કરી શકે છે.
આપણા વડીલોએ આ નિયમ એટલા માટે પણ બનાવ્યા જેથી મરવાવાળાની એક સુંદર છબી આપણા મનમાં રહે. જ્યારે નાક અને કાન બંધ હોય છે, મોઢાને જડબા નીચે કપડું બાંધીને બંધ કરવામાં આવે છે, આંખો બંધ કરવામાં આવે છે, તો એવું લાગે છે કે એ વ્યક્તિ બસ ગહેરી ઊંઘમાં સૂઈ રહ્યો છે. આ સૂતેલાવાળી છબી પરિવારને સાંત્વના આપે છે. તે તેમને એ સ્વીકાર કરવામાં મદદ કરે છે કે હવે આ વ્યક્તિ આરામ કરી રહ્યો છે, તેના કષ્ટ ખત્મ થઈ ચૂક્યા છે. જો શરીરની હાલત ખરાબ દેખાય તો પરિવારનું દુઃખ ડરમાં બદલાઈ શકે છે અને ડર ક્યારેય પણ વિદાય માટે સારો નથી હોતો. એક બીજો ઊંડો સવાલ જે અવારનવાર લોકો પૂછે છે, શું દરેકના નાક કાનમાં રૂ નાખવામાં આવે છે? મોટાભાગે હા, પરંતુ સાધુ સંતોની સમાધિ વખતે નિયમ બદલાઈ જાય છે. તમે જોયું હશે કે જ્યારે કોઈ મહાન સંત કે યોગીનું શરીર છૂટે છે તો તેમને સળગાવવામાં નથી આવતા, તેમને ભૂસમાધિ કે જલસમાધિ આપવામાં આવે છે અને અવારનવાર તેમના શરીરના છિદ્રોને એ રીતે બંધ નથી કરવામાં આવતા જેવા આમ ઇન્સાનના કરવામાં આવે છે. કેમ? કારણ કે માનવામાં આવે છે કે યોગીએ પોતાના જીવનકાળમાં જ પોતાના શરીરના નવ દ્વારો પર વિજય પ્રાપ્ત કરી લીધો હતો. તેણે જીવતે જીવ પોતાની પ્રાણવાયુને નિયંત્રિત કરી લીધી હતી. તેણે પોતાની મરજીથી પોતાની સમાધિ અવસ્થામાં પોતાના પ્રાણ ત્યાગ્યા છે. તેની આત્માને રસ્તો બતાવવાની જરૂર નથી. તેને ખબર છે કે બ્રહ્મરંધ્ર ક્યાં છે, તે પહેલાં જ ત્યાંથી નીકળી ચૂકી છે. યોગીનું શરીર ખાલી ઘર નથી હોતું, તે એક સિદ્ધ મંદિર હોય છે. ત્યાં ભૂતો કે પિશાચોનો ડર નથી હોતો, કારણ કે એ શરીરનું તેજ જ એટલું વધારે હોય છે કે નકારાત્મક શક્તિઓ તેની પાસે ભટકી પણ નથી શકતી. એટલા માટે આમ ઇન્સાન માટે જે નિયમ સુરક્ષા કવચ છે, એક સિદ્ધ યોગી માટે તેની જરૂર નથી હોતી. આ ઉપરાંત એક બીજી નાની પરંતુ મહત્વપૂર્ણ વાત છે, અવાજની. જ્યારે શરીરને સળગાવવામાં આવે છે તો અંદરની ગેસ ફેલાય છે. જો બધા છિદ્રો બંધ હોય અને બ્રહ્મરંધ્ર ન ખુલે તો ક્યારેક શરીરમાં વિસ્ફોટ જેવો અવાજ આવી શકે છે કે અજીબ રીતે સીટી વાગવા જેવો અવાજ આવી શકે છે. જૂના જમાનામાં લોકો તેને અપશકુન માનતા હતા. તેમને લાગતું હતું કે આત્મા રડી રહી છે.
રૂ અને બંધન ગેસના નીકળવાની પ્રક્રિયાને થોડી ધીમી અને નિયંત્રિત કરે છે, જો કે પૂરી રીતે નહીં, પરંતુ આ પ્રક્રિયાને થોડી ઓછી ડરામણી બનાવે છે. તો દોસ્તો, આગલી વખતે જ્યારે તમે કોઈ અંતિમ સંસ્કારમાં જાઓ અને એ શાંત ચહેરાને જુઓ, એ નાક અને કાનમાં લાગેલી સફેદ રૂને જુઓ, તો તેને ફક્ત એક ડોક્ટરની પટ્ટી ન સમજતા. સમજજો કે એ રૂ એક સીમા રેખા છે, જીવન અને મૃત્યુની વચ્ચેની રેખા, આ લોક અને પેલા લોકની વચ્ચેની દિવાલ. તે એક નાની એવી રૂ એ આત્માની ગરિમા, તેની સુરક્ષા અને તેની મુક્તિની ગેરંટી છે. તે એ વાતની સાબિતી છે કે આપણા પૂર્વજો શરીરના વિજ્ઞાનને પણ જાણતા હતા અને આત્માના ભૂગોળને પણ. તેઓ જાણતા હતા કે મોત અંત નહીં, પરંતુ એક નવી સફરની શરૂઆત છે અને દરેક સફર માટે તૈયારી જરૂરી છે.
જેવું આપણે ઘરથી નીકળતી વખતે તાળું લગાવીએ છીએ, તેવું જ શરીરથી નીકળતી વખતે પણ તાળું લગાવવું જરૂરી છે. નહીંતર કોઈ બીજું ઘરમાં ઘૂસી શકે છે અથવા ઘરની ગુપ્ત વાતો બહાર આવી શકે છે. ગરુડ પુરાણની આ વાતો આપણને ડરાવવા માટે નથી, આ આપણને જાગૃત કરવા માટે છે. આ આપણને બતાવે છે કે માનવ શરીર એક બહુ જ જટિલ યંત્ર છે. આનું સંચાલન ફક્ત ભોજન અને પાણીથી નહીં, પરંતુ પ્રાણ અને ઊર્જાથી થાય છે. અને જ્યારે એ ઊર્જા નીકળે છે, તો એ યંત્રને સાચી રીતે શટડાઉન કરવું આપણી જવાબદારી છે. એક બીજી વાત, આ રૂ આપણને એ પણ યાદ અપાવે છે કે આપણી ઇન્દ્રિયો, જેના પર આપણને એટલો ગર્વ છે, આપણું સાંભળવું, આપણું સૂંઘવું, આ બધું અસ્થાયી છે. એક દિવસ આ કાનમાં સંગીત નહીં, રૂ હશે. એક દિવસ આ નાકમાં ફૂલોની ખુશ્બુ નહીં, રૂ હશે. આ વિચાર જ આપણા અહંકારને તોડવા માટે કાફી છે. તમે આ વિશે શું વિચારો છો? શું તમે ક્યારેય અંતિમ સંસ્કાર દરમિયાન કોઈ અજીબ ઘટનાનો અનુભવ કર્યો છે? શું ક્યારેય એવું થયું કે શરીરની સાથે કંઈક એવું થયું હોય જે વિજ્ઞાનના નિયમોથી પર હોય? શું તમારા ક્ષેત્રમાં, તમારા રીત રિવાજોમાં આના સિવાય પણ કોઈ બીજી વજહ બતાવવામાં આવે છે? નીચે કોમેન્ટ્સમાં પોતાની રાય અને પોતાના અનુભવ જરૂર શેર કરો. તમારું જ્ઞાન અમારા અને બાકી દર્શકો માટે બહુ કિંમતી છે. અમે દરેક કોમેન્ટને વાંચીએ છીએ અને તેના પર વિચાર કરીએ છીએ. ઉમ્મીદ છે કે મર્યા પછીના આ રહસ્ય પરથી પડદો ઉઠાવવાની અમારી આ કોશિશ તમને પસંદ આવી હશે. અમે કોશિશ કરી કે તમને અંધવિશ્વાસમાંથી નીકાળીને તર્ક અને વિજ્ઞાનની રોશનીમાં લઈ જઈએ. પરંતુ યાદ રાખો, દુનિયામાં અત્યારે પણ ઘણા એવા રહસ્યો છે જે આપણી સમજથી પર છે.
મૃત્યુનો દરવાજો એક એવો દરવાજો છે જેની પેલે પાર શું છે એ કોઈ પાકા પાયે કહી શકતું નથી. આપણે ફક્ત અનુમાન લગાવી શકીએ છીએ અને પોતાના ગ્રંથો પર વિશ્વાસ કરી શકીએ છીએ. હવે વારો તમારો છે. અમારો આગલો વિડિયો કયા ટોપિક પર હોવો જોઈએ? શું તમે આત્માઓની દુનિયા વિશે જાણવા માંગો છો? શું તમે જાણવા માંગો છો કે પિતૃદોષ અસલમાં શું હોય છે અને આ આપણી જિંદગીને કેવી રીતે બરબાદ કરે છે? અથવા પછી તમે જાણવા માંગો છો કે મર્યા પછી તેર દિવસો સુધી ઘરમાં શું ઘટે છે? કે કદાચ તમે સ્વર્ગ અને નરકના નકશાને સમજવા માંગો છો? નીચે કોમેન્ટ સેક્શનમાં પોતાનો ટોપિક લખો. જે ટોપિક પર સૌથી વધારે કોમેન્ટ્સ આવશે, અમારો આગલો ડીપ ડ્રાઈવ એ જ રહસ્ય પર હશે. ખુલીને કોમેન્ટ કરો, પોતાના સવાલ પૂછો, કારણ કે તમારા સવાલ જ અમારા આગલા વિડીયોની સ્ક્રિપ્ટ છે. જો આ વિડીયોએ તમને કંઈક નવું શીખવ્યું, જો આને તમારા રૂવાડા ઊભા કર્યા, તો આને લાઇક કરવાનું ના ભૂલતા. આને શેર કરો પોતાના દોસ્તો સાથે, પોતાના પરિવાર સાથે, કારણ કે મૃત્યુનું જ્ઞાન જ આપણને જીવનની કિંમત સમજાવે છે. જે લોકો મોતથી ડરે છે તે જિંદગીથી પણ ડરે છે, અને જે મોતને સમજી લે છે તે જિંદગીને જીવી લે છે. મિત્રો, ખબર પડે, અમે અહીં અંધારામાં નથી જીવતા, અમે અંધારાને ચીરીને રોશની લાવીએ છીએ. ત્યાં સુધી સુરક્ષિત રહો, પોતાના કર્મો પર ધ્યાન આપો અને યાદ રાખો, અંતમાં ફક્ત બે જ ચીજો સાથે જશે, તમારા કર્મ અને તમારી આત્મા. બાકી બધું જ અહીંયા છૂટી જશે.